આપણે ઘણી વખત સાંભળ્યું છે કે લીમડાના પાનથી ડાયાબિટીસ ઘટાડી શકાય છે, તો ચાલો જાણીએ આજે તેના વિશે. લીમડાના પાનમાં ફ્લેવોનોઇડ, ગ્લાયકોસાઇડ અને ટ્રાઇટરપેનોસાઇડ જેવા સંયોજનો હોય છે, જેમાં એન્ટી ડાયાબિટીક ગુણધર્મો હોય છે. આ બ્લડ શુગરના લેવલને નિયંત્રિત કરવામાં, ઇન્ફ્લેમેશન ઘટાડવામાં અને ઇન્સ્યુલિનનું કામ સુધારવામાં મદદ કરે છે. લીમડાના પાન સ્વાદુપિંડમાં બીટા કોષો દ્વારા ઇન્સ્યુલિનના ઉત્પાદનને ઉત્તેજિત કરે છે. લોહીમાં ઇન્સ્યુલિનના લેવલને જાળવવામાં પણ ફાળો આપે છે, જે બ્લડ શુગરને નિયંત્રિત કરવા માટે ખૂબ જ જરૂરી છે. આ સાથે જ લીમડાના પાનમાં એવા ઉત્સેચકો આવેલા છે જે જટિલ કાર્બોહાઈડ્રેટને ગ્લુકોઝમાં વિઘટિત કરવામાં મદદ કરે છે. આથી આંતરડામાં ગ્લુકોઝનું શોષણ ઘટે છે અને આ સ્થિતિ બ્લડ શુગર લેવલ જાળવવામાં પણ ફાળો આપી શકે છે. તો હવે સવાલ એ થાય કે લીમડાના પાન ખાવા કઈ રીતે? તો તમે લીમડાની ચા બનાવીને, પાવડર રૂપે અથવા તો શાકભાજીમાં તેને પ્રમાણસર ઉમેરીને ખાઈ શકો છો. જેમને કિડનીની સમસ્યા હોય, લોહી પાતળું કરવાની દવા લેતા હોય કે લીમડાની એલર્જી હોય, તેમને લીમડો ન ખાવો જોઈએ. આ સિવાય ગર્ભાવસ્થા ધરાવતી સ્ત્રી કે સ્તનપાન કરાવતી મહિલાઓએ પણ લીમડો ન ખાવો જોઈએ. જો તમે કોઈ પણ પ્રકારની દવા પહેલેથી લેતા હોય તો લીમડો ખાતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂરથી લેજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.